ગરુડ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે છવ્વીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સત્યાવીસમો ભાગ સાંભળીશું. હરિ સંયમપૂર્વક પિતરો પ્રત્યે ધ્યાન આપીને મનુષ્યએ બ્રહ્મયોની નામક તીર્થને વિધિવત પાર કરવું જોઈએ. ત્યાં પિતૃઓ અને દેવોનું તર્પણ કરીને મનુષ્ય ફરી ગર્ભપીડાના સંકટમાં ફસાતો નથી. કાકજંઘા તીર્થમાં તર્પણ કરવાથી પિતૃઓને અક્ષય તૃપ્તિ થાય છે. ધર્મારણ્ય તથા મતંગવાપી તીર્થમાં શ્રાદ્ધ કરવાથી મનુષ્ય સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. ધર્મકૂપ તથા કૂપતીર્થમાં શ્રાદ્ધ કરવાથી પ્રાણી પિતૃઋણમાંથી મુક્ત થાય છે. અહીં શ્રાદ્ધ વગેરે કર્મ કરીને આ પ્રમાણે પ્રાર્થના કરવી, અર્થાત મારા દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ વગેરે કર્મોના સાક્ષી અહીંના દેવતા પ્રમાણ બને અને લોકપાલ સાક્ષી થાય. આ મંગ તીર્થમાં આવીને મેં પિતૃઓના ઋણમાંથી મુક્તિનું કાર્ય કર્યું છે. રામતીર્થમાં સ્નાન કરીને પ્રભાસ તીર્થ અને પ્રેતશિલા તીર્થમાં શ્રાદ્ધ કરવાથી પિતૃઓ અવશ્ય પ્રેતભાવથી મુક્ત થાય છે. આમ કરીને તે શ્રાદ્ધ કરનાર પોતાની એકવીસ પેઢીનો ઉદ્ધાર કરે છે. મુંડ પુષ્ટાદિ તીર્થમાં પણ શ્રાદ્ધ ક્રિયા કરવાથી પોતાના પિતૃઓને બ્રહ્મલોકમાં જાય છે.
ગયા ક્ષેત્રમાં આવું કોઈ સ્થાન નથી જ્યાં તીર્થ નથી. પાંચ કોસના ક્ષેત્રફળમાં આવેલા ગયા ક્ષેત્રમાં ગમે ત્યાં પણ પિંડદાન કરનાર મનુષ્ય અક્ષય ફળ પ્રાપ્ત કરીને પોતાના પિતૃઓને બ્રહ્મલોક પ્રદાન કરે છે. ભગવાન જનાર્દનના હાથમાં પોતાના માટે પિંડદાન સમર્પિત કરીને આ રીતે પ્રાર્થના કરવી. હે જનાર્દન ભગવાન વિષ્ણુ, મેં આપના હાથમાં આ પિંડદાન આપ્યું છે, તેથી પરલોકમાં પહોંચ્યા પછી મને મોક્ષ પ્રાપ્ત થાય. આમ કરવાથી મનુષ્ય પિતૃઓની સાથે સ્વયં પણ બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે. ગયા તીર્થમાં આવેલ ધર્મપુષ્ટ, બ્રહ્મસર, ગયા શીર્ષ તથા અક્ષયવટ તીર્થમાં પિતૃઓ માટે જે કંઈ કરવામાં આવે છે તે અક્ષય બની જાય છે. ધર્મારણ્ય, ધર્મપુષ્ટ, ધેનુકારણ્ય વગેરે તીર્થોના દર્શન કરવાથી વ્યક્તિ પોતાની વીસ પેઢીનો ઉદ્ધાર કરે છે. મહાનદીના પશ્ચિમ ભાગને બ્રહ્મારણ્ય કહેવાય છે. તેના પૂર્વ ભાગમાં બ્રહ્મસદ, નાગાદ્રી પર્વત તથા ભરતાશ્રમ છે. ભરતાશ્રમ તથા મતંગ પર્વત પર પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ. ગયા શીર્ષ તીર્થના દક્ષિણમાં તથા મહાનદી તીર્થના પશ્ચિમમાં સંપ્યક વન છે, જ્યાં પાંડુશિલા નામે તીર્થ છે. શ્રદ્ધાળુ વ્યક્તિએ તે તીર્થમાં ત્રીજ તિથિએ શ્રાદ્ધ કરવું જોઈએ. તે તીર્થની નજીક નિશ્રામંડળ, મહાહદ અને કૌશિકી આશ્રમ છે. આ પવિત્ર તીર્થોમાં પણ શ્રાદ્ધ કરવાથી પ્રાણીને અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. વૈતરણી નદીની ઉત્તરમાં તૃતીયા નામક એક જલાશય છે, ત્યાં કૌચ પક્ષીઓ રહે છે. આ તીર્થમાં શ્રાદ્ધ કરનાર મનુષ્ય પિતૃઓને સ્વર્ગલોકમાં લઈ જાય છે. કૌંચપદ તીર્થની ઉત્તરે નિશ્રા નામે પ્રસિદ્ધ એક જલાશય છે.
ત્યાં એકવાર જઈને પિંડદાન કરનાર મનુષ્ય માટે કંઈ પણ દુર્લભ રહેતું નથી. પછી જે લોકો આ તીર્થમાં હંમેશા રહે છે તેમના માટે તો કહેવું જ શું? મહાનદીના જળનો સ્પર્શ કરીને મનુષ્યએ પિતૃદેવોનું તર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તેને અક્ષય લોકની પ્રાપ્તિ થાય છે અને તેના કુળનો ઉદ્ધાર થાય છે. સાવિત્રી તીર્થમાં એકવાર સંધ્યા કરવાથી મનુષ્યને બાર વર્ષ સુધી સંધ્યા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. શુક્લ પક્ષ તથા કૃષ્ણ પક્ષમાં જે મનુષ્યો ગયા તીર્થમાં જઈને રાત્રે નિવાસ કરે છે તેમની સાત પેઢીનો ઉદ્ધાર થાય છે, એમાં શંકા નથી. આ ગયા તીર્થમાં મુંડપુષ્ચ, અરવિંદ પર્વત તથા કૌચપાદ નામના તીર્થોના દર્શન કરીને પ્રાણી બધા પાપોથી મુક્ત થાય છે. મકર સંક્રાંતિ, ચંદ્રગ્રહણ તથા સૂર્યગ્રહણના સમયે ગયા તીર્થમાં જઈને પિંડદાન કરવું એ ત્રણેય લોકમાં દુર્લભ છે. મહાહદ્ર, કૌશિકી, મૂલક્ષેત્ર તથા ગૃધ્રકૂટ પર્વતની ગુફામાં શ્રાદ્ધ કરવાથી મહાન ફળની પ્રાપ્તિ થાય છે. જ્યાં ભગવાન મહેશ્વર શિવની જટામાંથી નીકળેલી માહેશ્વરી ધારા વહે છે ત્યાં શ્રાદ્ધ કરીને મનુષ્યએ ઋણમુક્ત થવું જોઈએ. તે જ ક્ષેત્રમાં ત્રણેય લોકમાં પ્રસિદ્ધ પુણ્યતમ વિશાલા નામે નદી તીર્થ છે. ત્યાં શ્રાદ્ધ કરવાથી વ્યક્તિને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે અને મૃત્યુ પછી તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધ કરનારે તે ક્ષેત્રમાં આવેલા માસપદ નામે વિખ્યાત તીર્થના જળમાં સ્નાન કરીને વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત કરવું જોઈએ. રવિપાદ નામના તીર્થમાં પિંડદાન કરીને પતિત જનોએ પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. ગયા તીર્થમાં જે લોકો અન્નદાન કરે છે તેમનાથી પિતૃઓ પોતાને પુત્રવાન માને છે. નરકના ભયથી ભયભીત પિતૃઓ આ જ કારણે પુત્ર પ્રાપ્તિની અભિલાષા કરે છે કે ગયા તીર્થમાં જે કોઈ પણ મારો પુત્ર જશે તે અમારો ઉદ્ધાર કરશે. આ તીર્થમાં ગયેલા પોતાના પુત્રને જોઈને પિતૃઓમાં એવો ઉત્સવ થાય છે કે અહીં આવેલો મારો પુત્ર પોતાના પગથી પણ આ તીર્થના જળને સ્પર્શ કરીને અમને બધાને કંઈ ને કંઈ આપશે. તો અહીંયા ગરુડ પુરાણનો સત્યાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અઠ્યાવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો Like કરો.